અને જોજો, જે વસ્તુ ભાગ્યમાં ન હોય એ વસ્તુ આશીર્વાદથી પ્રાપ્ત થઈ શકે. કોઈ સાચા મહાપુરુષના, કોઈ સાચા સંતના આશીર્વાદ મળી જાય અને કદાચ ક્યાંય વિશ્વાસ ન લાગે તો ઘરના વડીલોની જો સેવા કરો અને એના હૃદયમાંથી જો સાચા આશીર્વાદ નીકળી જાય ને, તો જીવનનો બેડો પાર થઈ જાય. જીવનની સાચી પૂંજી જો કોઈ હોય તો એ છે આશીર્વાદ. પણ હા, એક વસ્તુ પાછી ચોક્કસ કે આશીર્વાદ માગવાથી ન મળે. હું આપણે કોઈને પગે લાગીએ ને કહીએ કે મહારાજ આશીર્વાદ આપો અને પેલા આપી દઈએ, એમ માગી લેવાથી ખાલી આશીર્વાદ ન મળે. આશીર્વાદ તો તમારી સેવા અને કાં તો હૃદયનો એવો ભાવ હોય કે સામેવાળા પાસે માગવા ન પડે, એના હૃદયમાંથી આપોઆપ નીકળી જાય, આપોઆપ નીકળી જાય, એને આશીર્વાદ કહેવાય. અને ક્યારે નીકળે? કાં તો તમારો એવો ભાવ હોય, તમારી એવી સેવા હોય, એના પ્રત્યે તમારા હૃદયની એવી લાગણી હોય કે એના હૃદયમાંથી તમારા માટે આપોઆપ આશીર્વાદ નીકળી જાય.